Krina, Pepsi કેમ અહીંયા પડી? અને તું શું કરે છે ત્યાં બેઠી બેઠી?
પાણી આવ્યું જો ને અચાનક, તો હવે પાણી ભર નાખીએ ને પીવાનું પાણી.
તો કેમ પાણી ભરે?
આમાં નળી છે ને, ત્યાંથી પાણી આવે પીવાનું. મસ્ત ચોખ્ખું ચોખ્ખું પાણી ભરી લેવાનું, પછી ગોળામાં નાખી દેવાનું અને હાંડો ભરી રાખવાનો. ઉનાળો આવી ગયો એટલે પાણી આવે ન આવે કંઈક નક્કી ન કહેવાય. પાણી ખૂટી જાય તો કરવું શું? આજે તો પાણી ખૂટી ગયું એટલે નળમાંય નહોતું આવતું.
કે
આવ્યું એટલે ફટાફટ ભરી લઉં ને.
આ પેપ્સી પીગળી નહીં જાય તારી?
પેપ્સી ને હવે પાછી ફ્રીજમાં મૂકી દઈશ.
ક્યાંથી આવે છે પાણી?
આ એરી નળી એમાં જો ને,
બરોબર છે,
આ બેગડીથી નાખું છું અંદર,
બરોબર છે.
આખો હાંડો ભરી લો.
આ કેટલા દિવસ આવે પાણી?
ચાલે એમ તો ફિલ્ટર હોય ને એટલે ફિલ્ટર એ પાણી પીવાનું, પછી આ મીઠું પાણી આવે એ પીવાનું, ચાલ્યું જાય.
આ પાણી કેટલા દિવસ આવે એમ પૂછું છું.
કેટલા દિવસ આવે એમ?
કેટલા દિવસે આવે? રોજ નથી આવતું?
ના રે ના, 2 દિવસે એકવાર આવે. 2 દિવસ માટે તો સ્ટોર કરવું પડે ને.
બરોબર. તો 2 દિવસ સ્ટોર કરવાનું એમ?
હા,
તો નાવા ધોવાનું પાણી?
તો ટાંકો ભરાઈ જાય ને આ ને ઉપરનો.
તો ટાંકો ઉપરનો ટાંકો છે એમ ને?
તમને ખબર તો છે ઉપર નહીં છે, હમણાં મોટરથી ચડાઈ દેવું.
લે,
એલિયન જેવી વાતો કરે.
આ બાજુ બીજા બધાને પણ ખબર પડે ને, તારો વિડીયો જોતા હોય તો પાણી તું ભરે છે ટાંકામાં, બધાને પછી એમ લાગે ને તું આપણે નાવા ધોવાનું પાણી એ બધું કેવી રીતે યુઝ કરતા હોય એમ.
ઈ વાત સાચી તમારી. ચલો મારું પાણી તો ભરાઈ ગયું.
તો વાત તો કર, કેવી રીતે પાણી નાવા ધોવાનું તું યુઝ કરે.
ઈ તો અહીં ઉપર હમણાં મોટરથી ચડાઈ દઈશ.
એટલે ઉપર પણ એક ટાંકો છે એમ?
એ ઉપર મોટરથી ચડાઈ દે એટલે ભરાઈ જશે, એટલે નળમાં અને ફિલ્ટરમાં ને બધામાં પાણી આવ્યા રાખે.
બરોબર છે.
ઈ તો હાલે 3-4 દિવસ હાલતી, પાણી તો ખૂટે જ નહીં. 2 દિવસ આવે એટલે ભરાઈ જાય પાછો. આ 4-5 દિવસ ન આવ્યું હોય એટલે જો આપણે તો સુરત હતા એટલે ટાંકા ખાલી હતા.
શેના ટાંકા ખાલી હતા સુરતમાં?
આ અહીંયા ગામડે ટાંકા ખાલી હોય ને, ભરે કોણ આપણી વગર?
અચ્છા, ગામડે ખાલી હતા, બરોબર છે. અહીંયા ગામડે ખાલી હતા.
આપણી વગર ભરે કોણ?
હા.
કઈ નહીં, હાલો મોટર કરી દો હવે.
સુરતમાં તો ઉપાધિ નહોતી ને આવી પાણી ભરવાની?
ના રે ના, અહીંયા ઉપાધિ નહીં, અહીંયા અમુકની મજા આવે પાણી ભરવાની.
તો અહીંયા કેવું ફીલ? કેમ?
નદીએ થોડું જવું પડે, અહીંથી જ ભરાઈ જાય.
બરાબર, ડંકી બંકી નથી ને અહીંયા તો કઈ?
ના રે ના.
વાંધો નહીં.
તો મિત્રો આપણે આવતા વ્લોગમાં ફરી મળીએ અને હું ભરી લઉં પાણીના ટાંકા. Bye bye.